કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મેથીનો એક અલગ પ્રકારનો નાસ્તો. તેના માટે મેં 2 ચમચી જેવું તેલ લઈ લીધું છે અને મેથીને સરસ ધોઈને કાપી લીધી છે. તેને આપણે સરસ એવી શેકાવા દઈશું, કારણ સર આપણી મેથી શેકાઈ જાય તો તેમાંથી કડવાહટ ઓછી થઈ જાય છે. પછી એક વાસણમાં આપણે એક વાટકી સોજી લઈશું, અડધી વાટકી બેસનનો લોટ લઈશું અને 2 વાટકી આપણે જે રેગ્યુલર ભાખરી રોટલીનો લોટ હોય તે જ લઈશું. અને તમારે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. મસાલામાં આપણે 2 ચમચી તલ, જીરું અને 1 ચમચી અજમો લઈ લીધો છે. સરસ એને નાખી દઈશું સરસ. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમારે જો ચીલી ફ્લેક્સ નાખવા હોય તો તે પણ તમે નાખી શકો છો, પણ મેં બાળકો માટે બનાવ્યું છે એટલે નથી નાખ્યા. પછી જે મેથી આપણે શેકીને રાખી હતી તેને નાખીશું અને સરસ એવું મિક્સ પછી કરી લઈશું. પછી આપણે જે કઢાઈમાં મેથી શેકી હતી તેમાં જ આપણે 4-5 ચમચી તેલ નાખીશું અને તેને સરસ એવું ગરમ કરી લઈશું. ગરમ કરીને તેલ આપણે જે લોટ છે તેમાં નાખી દઈશું. નાખીને ચમચીની મદદથી સરસ એવું મિક્સ કરી લઈશું, કારણ કે આપણું તેલ થોડું ગરમ છે. પછી થોડી વાર પછી આપણે તેને હાથની મદદથી સરસ એવું મિક્સ કરી લઈશું. જોઈશું આપણો લોટ સરસ એવો મુઠ્ઠી પડતો રેડી થઈ ગયો છે. પછી તેમાં આપણે થોડું થોડું પાણી નાખીને સરસ પૂરીનો લોટ આપણે જેવો બાંધીએ તેવો આપણે તેને કડક એવો બાંધી લઈશું. લોટને આપણે સરસ એવો મસળીશું, તેથી આપણી જે નાસ્તો બનાવ્યો તે સરસ એવો બને. ને તેને ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું. તમારે 5-10 મિનિટ રેસ્ટ આપવાનો. આ પછી આપણે ચેક કરી લઈશું, આપણો લોટ સરસ એવો સેટ થઈ ગયો છે. પછી થોડો મસળી લઈશું અને એક પાટલી વેલણ લઈ લઈશું અને ભાખરી જેવું એક લુવો લઈ લઈશું અને સરસ એવું ગોળ ગોળ બનાવીને આપણે તેને ઉપરથી થોડો એવો કોરો લોટ લઈને સરસ મોટી રોટલી વણી લઈશું. જો તમારે નાની નાની પૂરીઓ વણવી હોય તો તે પણ વણી શકો છો, પણ મેં આજે તેને મોટી પૂરી વણીને તેને પીઝા કટરની મદદથી ચોરસ ટુકડામાં સરસ એવું કટ કરી લીધું છે. તમને જેવા ટુકડા ફાવતા હોય તેવા તમે કટ કરી શકો છો. સરસ મેં પીઝા કટરની મદદથી ટુકડા કરી લીધા છે. આપણા ટુકડા સરસ એવા કટ થઈ ગયા પછી આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. મેથીને લીધે ટુકડા કાઢવામાં થોડું એ લાગે તો તમારે ધીમેથી તેને બધા ટુકડાને આપણે સરસ એવા થાળીમાં કાઢી લેવાના. મેં બધા ટુકડા થાળીમાં લઈ લીધા છે. એ જ રીતે મેં બીજી રોટલીને પણ વણીને ટુકડા કરી લીધા છે અને એક બાજુ મેં તેલને પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે તેલને ધીમી આંચ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. આપણું તેલ થોડું એવું ગરમ થાય પછી આપણે તે નાસ્તો બનાવીને રાખ્યો હતો તેના ટુકડા આપણે નાખીશું અને તેને અલટાવી પલટાવીને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકીશું. આપણા ટુકડા સરસ એવા રેડી થઈ ગયા છે. તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આપણી પૂરી એકદમ મસ્ત મજાની રેડી છે. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.